કે જે પ્રી મોન્સૂન કામગીરી કોઈ ન કરાય તેના કારણે વરસાદી પાણી ભરાયેલા છે. કેટલાક વિસ્તાર એવા છે કે ભૌગોલિક પરિસ્થિતિના કારણે અત્યારે થોડી હાલાકી વેઠી રહ્યા છે અને એ જ ભૌગોલિક વિસ્તાર એટલે કે ઘેડ પંથકની વાત કરીશું, જ્યાં ભારે વરસાદ આજે વરસ્યો છે. ધોધમાર વરસાદને કારણે અહીંયા પાણી ભરાઈ ગયા છે. ઘેડ પંથકની નદીઓ છે બંને કાંઠે વહી રહી છે. નદીઓમાં પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. નદીઓમાં પૂર આવતા હવે પંથકમાં પણ પાણી આવવાની શરૂઆત થઈ છે. પાણી ભરાઈ જતા પાકને ભારે નુકસાન થયું છે અને આ 3 થી 4 દિવસનો જે વરસાદ છે ખેડૂતો માટે લીલો દુષ્કાળ સાબિત થઈ રહ્યો છે, કારણ કે મહા મહેનતે તે ખરીફ પાકની તૈયારીમાં ખેડૂતો લાગેલા છે અને અંતે આટલો બધી માત્રામાં વરસાદ આવતા તેમના પાકને નુકસાન જઈ શકે છે. ગામમાં, દુકાનોમાં, શેરીઓમાં, સોસાયટીઓમાં ચારે બાજુ પાણી પાણી છે. જો કે આ મેઘ તાંડવ વચ્ચે gujarat first પણ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી રહ્યું છે અને આ દ્રશ્યો અને આ બધી વિગતો જણાવવાનો અમારો હેતુ, અમારો ઉદ્દેશ એ જ છે કે અહીંયાના લોકોને જે તકલીફ પડી છે તકલીફ દૂર થાય, પ્રશાસન આ તમામ વિઝ્યુઅલ જોવે અને ત્યારબાદ તેમને ખબર પડે કે આખરી સ્થિતિ શું છે, ક્યાં બચાવ કાર્ય કરવાની જરૂરિયાત છે, લોકોને કેવી હાલાકી પડી રહી છે.
અત્યારે અમે માધુપુર છીએ ને માધુપુરનું આ મેળાનું ગ્રાઉન્ડ કહેવામાં આવે છે ને દ્રશ્યો સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ભારે પવન સાથે અત્યારે વરસાદ વરસી રહ્યો છે ને મેળાના મેદાન કહેવામાં આવે છે ત્યાં અત્યારે પાણી ભરાયેલા છે. કમર સુધી, ગળા ડૂબ સુધી, અંદર આગળ જતા જતા 6 થી 10 ફૂટ સુધીના પાણી છે. આ સ્થાનિક લોકો છે તે પણ આનંદ માણી રહ્યા છે, તેઓની સાથે વાત કરશું. શું કહેશો, કેટલું પાણી છે અંદર જતા?
એમાં મોટું પાણી છે ભાઈ, બહુ મોટું પાણી છે. આમાં પગ બી પૂગતા નથી.
કેવી મજા આવે છે? આમ આનંદ માણી રહ્યા છો કે પછી
બહુ આનંદ માણીએ.
આનંદ માની જાય, આનંદ માની જાય.
આનંદ માણો છો? તકલીફ કેવી પડે ગામમાં?
તકલીફ બહુ પડે.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, આ ગ્રાઉન્ડના જે ગળાડૂબ પાણી છે અત્યારે ત્યાં જે મેળાનું મેદાન કહેવામાં આવે છે, માધવરાય જે મંદિર છે તેની પાસેનું મેળાનું મેદાન છે, ત્યાં અત્યારે ગળાડૂબ પાણી છે. એટલે કહી શકાય કે આ પરિસ્થિતિ માધુપુર ગામની છે, શહેરની છે. પરંતુ જ્યારે ખેતરોની વાત કરીએ તો ખેતરોની અંદર 10-10 ફૂટ જેટલા પાણી છે. પરંતુ આ દ્રશ્યો ઉપરથી તમે સમજી શકો છો ધ્રુવિજા, એક તરફ ભારે પવન વરસી રહ્યો છે ને તેની વચ્ચે ભારે વરસાદ પણ છે. ભારે પવનની સાથે વરસાદની વચ્ચે અત્યારે માધુપુર છે તે બેટમાં ફેરવાયું છે. માધુપુર ઘેડ વિસ્તારની જો વાત કરીએ, કડચ છે, મેખડી છે, બાલાગામ છે, આ તમામ વિસ્તારો છે તેની વિસ્તારોની અંદર પાણી ભરાયેલા છે તે જોવા મળી રહ્યા છે. માધુપુરના દરિયાની જો વાત કરું તો માધુપુરનો દરિયો છે તે ગાંડો તૂર બન્યો છે. એક કહી શકાય છે કે જે રીતના મેળાનું મેદાનમાં અત્યારે ચારે બાજુ પાણી પાણી જ જોવા મળી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે, તંત્ર મોટા મોટા દાવાઓ કરતું હોય છે, પરંતુ માધુપુર ઘેડ વિસ્તારની વાત કરીએ તો છેલ્લા ઘણા વર્ષોથી આ જ પરિસ્થિતિ સર્જાય છે. ખેડૂતોએ જે વાવણી કરેલી હોય છે તે વાવણી નિષ્ફળ જતી હોય છે, કારણ કે જે રીતના પાણીનો નિકાલ નથી તેના કારણે ખેડૂતો મુશ્કેલીનો સામનો કરતા હોય છે. જો માધુપુર ઘેડની વાત કરવામાં આવે તો ઊંધી રકાબી જેવો વિસ્તાર કહેવામાં આવે છે, પરંતુ દરિયો જ્યાં સુધી પાણી ન લે ત્યાં સુધી માધુપુર ઘેડમાંથી પાણી છે તે દરિયામાં જતું નથી. બીજી વાત એ છે કે ધ્રુવિશા, જે આવતીકાલે પૂનમ છે, પૂનમના કારણે દરિયામાં ભરતી આવતી હોય છે ને પાણી સામું આવતું હોય છે. જો હજી આ પાણી લેવામાં નહીં આવે, દરિયામાં નહીં જાય તો ડબલ પાણી છે તે ઘેડ વિસ્તારની અંદર જોવા મળશે. એટલે કહી શકાય કે જે રીતના એક તરફ પૂનમ, બીજી બાજુ ચાર સિસ્ટમ સક્રિય થઈ છે ને હજી તો જળબંબાકારની સ્થિતિ હાલ પણ માધુપુર ઘેડની જોવા મળી રહી છે ને જો હજી પણ વરસાદ આવશે તો હજી આના કરતા પરિસ્થિતિ વધારે વિકટ બને તેવી પરિસ્થિતિ છે. બીજી બાજુ જે રીતના પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા છે તે પોરબંદરમાં થોડી વારમાં જ પહોંચ્યા છે, અધિકારીઓ સાથે બેઠકો કરવાના છે. પાણી નિકાલની કઈ વ્યવસ્થા છે, કારણ કે પોરબંદર શહેરમાં પાણી હાલ ઉતર્યું છે, પરંતુ હજી અનેક વિસ્તારોમાં પાણી છે. પરંતુ તેની વચ્ચે ઘેડની જો વાત કરીએ તો ઘેડ હજી જળબંબાકાર સ્થિતિ છે તે જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે જે રીતના વાત કરવામાં આવે તો ઘેડ પંથકમાં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે દર વર્ષે આ જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. ગળાડૂબ પાણી હોય છે તો ક્યાંક ખેતરોની અંદર 10-10 ફૂટ સુધીના પાણી છે તે હાલ ભરાયેલા જોવા મળી રહ્યા છે. વરસાદ વરસી રહ્યો છે, તંત્ર પહોંચતું નથી, પરંતુ લોકો અત્યારે ભગવાન ભરોસે છે. કોઈ આડોશ પાડોશના ઘરે જઈ રહ્યા છે, કારણ કે જો નાના મકાન છે, ઘરોમાં પાણી ઘૂસ્યા છે તો પછી પાડોશીનું જે ઊંચું મકાન છે તો ત્યાં જવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અનેક લોક પરિવાર છે તે તેના ધાન પલળી ગયા છે, ઘરમાં ખાવા માટેનો કોઈ ચીજ વસ્તુ નથી તેવી પરિસ્થિતિ ગામડાઓની અંદર પણ જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે જે રીતના તંત્રના દાવા દર વર્ષે હોય છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે. પાણીના નિકાલની વ્યવસ્થા નથી હોતી ને તેના જ કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. પરંતુ જો માધુપુરના મેળાના મેદાનમાં પરિસ્થિતિ છે તો ઘેડ અંદર, કારણ કે જે પરિસ્થિતિની વાત કરીએ તો ઘેડ આખો છે તે જળબંબાકાર છે, અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે, અંદર જવાની પરિસ્થિતિ નથી, લોકો વાહન વ્યવહાર અવરજવર બંધ થઈ ગયો છે, મેડિકલ સુવિધાની જરૂર પડે તો પણ એમ્બ્યુલન્સ ન પહોંચે તેવી પરિસ્થિતિ હાલ ઘેડ વિસ્તારની છે. જે પરિસ્થિતિની વાત કરીએ તો અત્યાર સુધીમાં પોરબંદરમાં જે રીતના વરસાદ વરસ્યો હતો તેના કારણે લગભગ 300થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. જે એક વિસ્તાર આવેલો છે જે સરકારી ક્વાર્ટરની છતના પોપડા પણ પડ્યા છે.
કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ અત્યાર સુધીમાં જે 300થી લોકોનું સ્થળાંતર કર્યું છે, ફૂડ પેકેટ આપવામાં આવ્યા છે. હજી પણ જે રીતના વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને તંત્ર કામગીરી કરી રહ્યું છે, પરંતુ જે પાણીનો નિકાલ થવો જોઈએ તે નિકાલ પૂરતા પ્રમાણમાં નથી ને તેના જ કારણે Porbandar આખું જળબંબાકારની સ્થિતિમાં છે, ઘેડ આખું જળબંબાકારની સ્થિતિમાં છે, રસ્તાઓ બંધ થઈ ગયા છે, લોકો અવરજવર ન કરી શકે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. સૌથી વધારે ઘેડ પંથકના ગામડાઓ છે તેમાં અસર છે તે જોવા મળી રહી.
તો ઘેડ પંથકના દ્રશ્યો તમે જોયા. ગામના જે જુવાનો છે તેમણે આફતને અવસરમાં બદલી છે. તેઓ તો સ્વિમિંગ પુલ જતા નથી, પરંતુ આ વિસ્તારને તેમણે સ્વિમિંગ પુલ માની લીધો અને અહીંયા મજા માણી રહ્યા છે. જો કે આવી પરિસ્થિતિમાં લોકોએ પોતાના જીવનું ધ્યાન રાખવું જોઈએ, જીવનનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે પાણી સાથે ક્યારે પણ ગમત ન કરવી જોઈએ, કારણ કે પાણી સાથે જો તમે મસ્તી કરી તો ગમે ત્યારે પાણીનો વહેણ વધી પણ શકે છે. આવી બેદરકારી ભારે પણ પડી શકે છે.
Gujarat First અત્યારે પહોંચ્યું છે માધવપુરની અંદર ને જ્યાં દ્રશ્યો જોઈ શકાય છે, ગામની અંદર પહોંચતાની સાથે જ જે ગોઠણસમા પાણી છે માર્કેટની અંદર જોવા મળી રહ્યા છે. જ્યાં જોવો ત્યાં પાણીના દ્રશ્યો છે. માધવપુર વિસ્તાર આખો જે કહી શકાય કે મેળાનું મેદાન છે કે અલગ અલગ ખેતરો છે, ત્યાં 6 6 10 10 ફૂટ પાણી છે તે ભરેલા જોવા મળી રહ્યા છે. શાકભાજીના વેપારી છે તેની સાથે વાત કરશું, ફ્રૂટ પણ શું કહો છો, કેવી પરિસ્થિતિ અહીંયા?
બહુ બહુ પરિસ્થિતિ છે પાણીની, બહુ માધુપુરમાં, ઘેડ માધુપુર.
શું કયો પછી અત્યારે ગુજરાત કેવી, કેટલા સમયથી આ પાણી ભરેલું છે?
પાણી ભરે એટલે 2-3 દિવસ તો આમ રહે જ, બહુ જ આમ બધીમાં છે, મેન બજાર સુધી, મંદિર પાસે બધીમાં બહુ પાણી આવે છે માધુપુર, ઘેડ માધુપુર.
હા, દુકાનની અંદર પાણી ઘૂસી જાય ક્યારે?
હા, દુકાનની અંદર પાણી ઘૂસી જાય હો બહુ. પાનની દુકાન, ફ્રૂટની દુકાનોમાં ને બધીમાં પાણી ઘૂસી જાય બહુ.
તો જે કહી શકાય તમામ દુકાનોમાં પણ પાણી ઘૂસી જતા હોય છે. અન્ય વેપારીઓ છે તેની સાથે વાત કરવાના પ્રયાસ કરશું, કારણ કે ગોઠણ સુધીના પાણી છે અને સાથે જ ફરીથી ધોધમાર વરસાદ છે તેની શરૂઆત માધુપુરમાં થઈ ગઈ છે. દુકાન, શું નામ છે મોટા ભાઈ આપનું?
માવદિયા રવિ.
રવિભાઈ, શું કહેશો, આના પાણીની અંદર દુકાન ખોલીને બેસવું પડે, કેવી પરિસ્થિતિ આ જે પરિસ્થિતિ થાય છે?
અત્યારે આ ઓજત નદીના હિસાબે આ માધુપુરમાં જળબંબાકાર થઈ ગયું છે, તો આ દુકાનમાં પાણી અત્યારે ગરી જાય.
તો પછી આ કેવી રીતના દુકાન તોય રોજ ખોલવી પડે કે શું છે?
તો ખોલવી તો પડે ને, કારણ અંદર પાણી ગરી જાય તો અટાણે બહુ પરિસ્થિતિ ખરાબ આવે છે.
એટલે ખાલી કરવા માટે
ખાલી તો કરવી પડે ને, અટાણે માલની સગવડ તો કરવી પડે ને, બધી ખરાબ થઈ જાય તો.
જે રીતના એટલે ઊંચો મૂકવા માટે આવ્યા છે.
હા.
તો જે રીતના વરસાદ વરસી રહ્યો છે માધુપુર ઘેડની અંદર, જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, ગોઠણ સુધીના પાણી મેન બજારની અંદર છે જોવા મળી રહ્યા છે. તો કોઈ દુકાનની અંદર પાણી ઘૂસ્યા છે તો પાણી પણ કાઢતા નજરે આવી રહ્યા છે. પાણી પણ હાલ દુકાનની અંદર જો દાદા, હા તો દુકાનની અંદર પાણી તમારે દર વખતે આવી જ રીતના થઈ જાય?
હા, બે વખત વરસમાં એક બે વખત આવે પાણી આવી જાય.
હા,
પણ હવે આ વખત આવવાનું કારણ છે ને કે આ લોકોએ જે બધી રોડની સાઈડો બંધ થઈ, મેળા ગ્રાઉન્ડની અંદર બંધ કર્યું, એના હિસાબે ગામની અંદર પાણી ગરી જાય.
ડબલ પાણી આવક થવા માંડી,
આ વખતે ડબલ પાણીની આવક છે અને અત્યારે આજે મેંદરડાની અંદર વરસાદ બહુ છે, એટલે હજી વધારે પાણી આવવાનું છે.
તો પછી આ સામાન માટે ઊંચો મૂકવો પડે, શું કરો?
સામાન અમારે બીજી બજારમાં, દુકાન બજારમાં છે ને વખાર, ત્યાં વખારમાં મૂકવા જવો પડે અહીંથી લઈને.
અત્યારે આ ઊંચો બધો કર્યો.
અત્યારે ઊંચો કરી લીધેલો છે. હવે વધારે જો પાણી આવશે તો ગામમાં અમારી વખાર છે ત્યાં મૂકવા જવો જોશે.
તો આ દ્રશ્યો જોઈ શકાય છે, દુકાનની અંદર પાણી ભરાયેલા દ્રશ્યો છે કે જેની અંદર જે પાણી છે તે સતત દર વર્ષે ભરાઈ રહ્યું છે. જે રીતના કહી રહ્યા છે કે પાણી ગત વર્ષ કરતા આ વર્ષે વહેલું જે માધુપુર ઘેડની અંદર આવ્યું છે ને તેના જ કારણે જે દુકાનોની અંદર પાણી ઘૂસ્યું છે ને હજી પણ પાણીની જે પ્રેશર ઉપર વરસાદ છે ને આવી રહ્યું છે ને તેના કારણે હજુ પણ વધારે પાણી માધુપુર ઘેડની અંદર જોવા મળે તેવી શક્યતાઓ વેપારીઓ પણ કહી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Madhupur.
પોરબંદરના અલગ અલગ વિસ્તારના તમે આ અહેવાલ જોયા. અમારા સંવાદદાતા Rahim Lakhani ground zero reporting કરી રહ્યા છે. પોરબંદરનો માધુપુર ઘેડ પંથક વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. જો કે હવે સ્થાનિક તરવૈયાઓ છે અહીંયા આ જે પરિસ્થિતિ છે તેમાં આનંદ પણ શોધી રહ્યા છે.
માધવપુરમાં ચારે બાજુ પાણી ભરાયેલા છે. ખેતરોમાં પાણી, જે મેળાનું ગ્રાઉન્ડ છે ત્યાં પાણી, મુખ્ય બજારોમાં પાણી, તો બીજી બાજુ મેળાના ગ્રાઉન્ડની બાજુમાં જે દુકાનો આવેલી છે, ડોક્ટરના હોસ્પિટલો છે, ચાની કીતલીઓ છે, જ્યાં જો ત્યાં અત્યારે છાતીસમા પાણી છે તે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે માધુપુર ગ્રાઉન્ડની બાજુમાં આવેલા જે માર્કેટ છે, લોકોના ઘરોમાં પણ પાણી ભરાયેલા જોવા મળે છે. જે પાણી ભરાયેલા છે તેના કારણે ધંધા રોજગાર છે તે બંધ રાખવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જે અહીં વિસ્તારમાં જૂનવાણી મકાનો આવેલા છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એટલે કહી શકાય કે જે રીતના માધુપુરની અંદર આખું માધુપુર છે તે બેટમાં ફેરવાયું હોય તેમ કહી શકાય છે. મેળાનું ગ્રાઉન્ડ છે તેમાં 15 ફૂટ જેટલા પાણી જોવા મળી રહ્યા છે, તો સાથે તેની બાજુમાં જ આવેલા જે વેપાર ધંધા છે, દુકાનો છે તેમાં પાણી છે. તો એક તરફ હોટલનું દ્રશ્યો દેખાડીશ કે હોટલ છે ત્યાં પણ જે રીતના પાણી ભરાવાના કારણે બંધ કરી દેવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. લોકો અવર જવર નથી કરી શકતા તેના માટે થઈ ને આ રસ્તો છે તે બંધ કરવો પડે છે, કારણ કે છાતી સમા પાણી છે તે રસ્તા ઉપર જોવા મળ્યા છે ને તેના જ કારણે હાલ કહી શકાય કે અનેક વિસ્તારો ઘેડના જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ખેતરોની જો વાત કરું તો ખેતરોની અંદર પણ પાણી ભરાયેલા છે, તેના કારણે જે પાક છે તેને સૌથી મોટું નુકસાન થયું છે. જુનાગઢ જિલ્લાની અંદર જે પણ વરસાદ હજી પણ વરસ્યો છે તેનું પાણી હજી પણ આવક છે ને હજી પણ પાણીની જે સ્થિતિ છે તે સ્તર છે તે હજી પણ વધી શકે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Madhupur.